Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ચીઝ lasagna. અહીંયા ચીઝી lasagna કેવી રીતે બનાવવાનું એ બતાવવાની છું. ઘણી વખત આપણે રેસ્ટોરન્ટમાં કે લગ્ન પ્રસંગમાં જોતા હોઈએ છીએ અને ખાતા હોઈએ છીએ, તો આને ઘરે કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને આ lasagna એકદમ સરસ, ઇઝી અને બાળકોને બી ખૂબ ભાવે એવી recipe બનીને રેડી થાય છે. અને તમને જો મારી recipe ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં આપણે lasagna માટેનો વ્હાઇટ સોસ બનાવવાનો છે. તો વ્હાઇટ સોસ બનાવવા માટે અહીંયા આપણે સામગ્રી લેવાની છે. અહીંયા મેં મેદો લીધેલો છે, ઝીણા સમારેલા કાંદા લેવાના, સ્વાદ પ્રમાણે મીઠું, જરૂર પ્રમાણે આપણે દૂધ લેવાનું છે. 4થી 5 કળની લસણની લેવાની છે, જેને ઝીણા ટુકડા કરી લેવાના, ચીલી ફ્લેક્સ લેવાના જરૂર પૂરતા, ઓરેગાનો લેવાનો. ઓરેગાનો ના હોય તો તમે મિક્સ હર્બ બી અહીંયા લઈ શકો છો. મરી પાવડર લેવાનું અને કેપ્સિકમ ઝીણા સમારેલી લેવાના અને જરૂર પ્રમાણે બટર લેશું અને ચીઝ લઈ લેશું. તો સામગ્રી લઈ લીધા પછી ગેસમાં પેન મૂકીને ચાલુ કરીને એમાં તમારે 2 ચમચી જેવું બટર એડ કરવાનું છે. તમારે બટરની જગ્યાએ જો તેલનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, પણ જનરલી બટરનો જ ઉપયોગ થાય છે, કારણ કે વ્હાઈટ સોસમાં બટરનું ફ્લેવર બહુ જ સરસ લાગે છે. બટર મેલ્ટ થઈ જાય પછી તમારે આની અંદર એડ કરવાના છે 4થી 5 ચમચી જેટલું મેદો લેવાનું છે. અહીંયા જે પ્રમાણે તમે lasagna જેટલી સીટ પ્રમાણે બનાવતા હોય એ પ્રમાણે તમારે અહીંયા સોસ બનાવવાનો રહેશે. તો હું અહીંયા 4થી 5 મેદો લઉં, ચમચી જેટલો મેદો લઉં છું. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની અને સ્લો ગેસની ફ્લેમ પર મેદાને શેકી લેવાનું છે. અહીંયા મેદો બળી ન જાય એ રીતે તમારે શેકવાનું. મેદો શેકતા વાર નથી લાગતી, 2થી 3 જ મિનિટમાં શેકાઈ જાય છે. અને આવી રીતે તમને છૂટો પડેલો લોટ દેખાશે ત્યાં સુધી આને શેકવાનો રહેશે. તમને સુગંધ બી આવવા લાગશે. સુગંધ આવે એટલું જ તમારે અહીંયા મેદો શેકવાનો રહેશે. આ રીતે મેદો શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને હવે આપણે આની અંદર જરૂર પ્રમાણે દૂધ એડ કરવાનું છે. દૂધ તમે અહીંયા ઠંડુ ગરમ જે તમારે લેવું હોય તમે લઈ શકો છો. હું અહીંયા મીડિયમ જ દૂધ લઉં છું, બહુ ગરમ નથી લેવાનું. દૂધ અહીંયા એડ કરતા જવાનું અને આવી રીતે હલાવતા જવાનું. એકસાથે દૂધ તમારે અહીંયા એડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. એકસાથે દૂધ જો તમે અહીંયા એડ કરશો તો મેદાના ગઠ્ઠા વળી જશે અને ગઠ્ઠા બન્યા પછી તમને છૂટું કરતાં બહુ સમય જશે, એટલે થોડુંક થોડુંક કરીને આવી રીતે દૂધ એડ કરવાનું. અહીંયા ટોટલ મને 3 કપ જેટલું દૂધનો ઉપયોગ થયો છે. અહીંયા હવે દૂધ એડ કર્યા પછી તમારે આને સતત હલાવવાનું છે અને ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાનું રહેશે.
દૂધ એડ કર્યા પછી સરસ રીતે આને હલાવતું રહેવાનું. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ થઈ જાય પછી આની અંદર આપણે જરૂર પ્રમાણે એડ કરવાનું છે 2 ચમચી જેવા ચીલી ફ્લેક્સ એડ કરીશું. અહીંયા તમને જો લઝાનિયામાં તીખાસનું પ્રમાણ વધારે પસંદ હોય તો એ પ્રમાણે તમારે અહીંયા ચીલી ફ્લેક્સ એડ કરવાના. હું 2 ચમચી જેવા ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું. પછી આની અંદર આપણે એડ કરવાનું છે 1 ચમચીથી 2 ચમચી જેવું આપણે ઓરેગાનો એડ કરીશું. તમે અહીંયા મિક્સ હર્બ લીધા હોય તો અહીંયા 1 ચમચી ઉપયોગમાં લેવાનો. મેં અહીંયા ઓરેગાનો લીધો છે. પછી આની અંદર આપણે 1 ચમચી જેવું મરી પાવડર એડ કરી દઈશું. હવે આપણે આ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આને મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ એવું ઘટ્ટ બની ગયું છે. આ રીતે તમારું વ્હાઈટ સોસ બનીને રેડી થવો જોઈએ. હવે આપણે આને ઢાંકી દેવાનું છે અને 3-1 મિનિટ જેવું કૂક થવા દઈશું. મિક્સ કૂક થાય છે ત્યાં સુધી આપણે બીજા ગેસ ઉપર પેન રાખી દઈશું અને એની અંદર આપણે 1થી 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. જે બી તમે અહીંયા તેલ ખાતા હોય એ તમારે અહીંયા લેવાનું રહેશે. અહીંયા તેલ બહુ ઉપયોગમાં નહીં લેવાનો, 2 ચમચી જેવો ઉપયોગમાં લેવાનો રહેશે. તેલ અહીંયા આપણું ગરમ થઈ એટલે એની અંદર આપણે એડ કરીશું અડધી ચમચી જેવું આપણે લસણના ટુકડા એડ કરીશું. તમને વધારે પસંદ હોય તો 1 ચમચી જેવું ઉપયોગમાં લેવાનું. લસણ અહીંયા 1 મિનિટ જેવું આપણે એને સાતળી લેવાનું છે. થોડો કલર લસણનો ચેન્જ થશે એટલું સાતળવાનું રહેશે, ગોલ્ડન રંગનું થાય. પછી એની અંદર આપણે અડધી વાટકી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું. એને બી આપણે 1 મિનિટ જેવું સાતળી લેવાનું છે. અહીંયા કાંદા આપણે થોડાક સોફ્ટ થાય એટલું આપણે કૂક કરવાનું રહેશે. આ રીતે તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું, બળી ન જાય એ રીતે તમારે કૂક કરવાનું રહેશે. પછી આપણે જે ઝીણા સમારેલા કેપ્સિકમ છે એ એડ કરી દઈશું. કેપ્સિકમ બી અહીંયા મેં 2થી 3 ચમચી જેવા જ લીધેલા છે, એ આપણે એડ કરી દઈશું. એને બી આપણે અહીંયા અધકચરા કૂક કરવાના છે. હવે આપણે આ કાંદા કેપ્સિકમ જેટલું જ અહીંયા મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે વ્હાઈટ સોસમાં બી મીઠું એડ કર્યું છે. મીઠુંનું પ્રમાણ અહીંયા વધારે ન પડે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી તમે જોઈ શકો છો, આપણા કાંદા કેપ્સિકમ સરસ એવા સોફ્ટ બી થઈ ગયા છે. આ રીતે અધકચરા તમારા સોફ્ટ થવા જોઈએ. આ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને આપણે જે સોસ બનાવવા મૂક્યો તો એને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, સોસ એવો સરસ આપણો ઘટ થવાયો છે અને બની ગયો છે. આ રીતે હલાવી લેવાનું ચમચાની મદદથી. તમે જોઈ શકશો કે ચમચાની ઉપર સરસ એવો સોસનો થર જામી ગયો છે. આ રીતે તમારું બનીને રેડી થવું જોઈએ.
બનીને આવી રીતના રેડી થશે તો તમને ખબર પડી જશે કે અહીંયા તમારો વ્હાઈટ સોસ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે જે આ કાંદા કેપ્સિકમનું સ્ટફિંગ રેડી કરેલું છે એ બધું આપણે આ વ્હાઈટ સોસમાં એડ કરી દઈશું અને સરખી રીતે આને મિક્સ કરી લઈશું. તમારે જો કાંદા અને કેપ્સિકમ જ્યારે મેદો તમે સાતળો છો એની પહેલાં તમારે જો ઉપયોગમાં લેવો હોય તો તમે લઈ શકો છો, પણ આ મને ઇઝી ટ્રીક લાગે છે. પછી એડ થઈ જાય પછી જે તમે ચીઝ લીધી હોય એ બધી અહીંયા એડ કરી દેવાની. તમે અહીંયા કોઈ બી ચીઝ લઈ શકો છો, મેં સ્લાઇસ લીધેલી છે. તમે અહીંયા મોઝરેલા કે પછી આપણે પ્રોસેસ્ડ ચીઝ હોય છે એ પણ તમે અહીંયા લઈ શકો છો. ચીઝ મેલ્ટ થાય એટલું જ આપણે હવે અહીંયા કૂક કરવાનું રહેશે. હવે આપણે અહીંયા વ્હાઈટ સોસ બનીને રેડી થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને થોડુંક ઠંડુ થવા દઈશું. હવે ત્યાં સુધી આ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે lasagna માટેની સબ્જી રેડી કરવાની છે. તો એની માટે આપણે અહીંયા ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરવાનું છે. જીરું તતડી જાય પછી અડધી વાટકી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરીશું અને અહીંયા કાંદાને થોડાક સોફ્ટ થાય એટલા આપણે સાતડીને રેડી કરી લઈશું. કાંદા અહીંયા સતળાઈ જાય પછી અડધી વાટકી જેવા કેપ્સિકમ અને અડધી વાટકી જેવા સ્વીટ કોર્ન લીધેલા છે, એ બંને એડ કરીને એને બી આપણે 1થી 2 મિનિટ જેવું કૂક કરી લેવાનું છે. તમારી પાસે જો અહીંયા સ્વીટ કોર્ન ના હોય તો તમે અહીંયા કોઈ બી તમારી મનપસંદની સબ્જી લઈ શકો છો, જેમ કે બ્રોકલી લઈ શકો છો, જે તમને ભાવે તમે અહીંયા લઈ શકો છો. પણ કેપ્સિકમની સાથે સ્વીટ કોર્નનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. ખાલી આ સબ્જી પૂરતું જ તમારે મીઠું એડ કરવાનું. અડધી ચમચી જેવું આપણે ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેવો ઓરેગાનો એડ કરીને સરસ રીતે આ સબ્જીમાં મિક્સ કરી દેવાનું છે. અહીંયા lasagna ની સબ્જી તમે, મેં પહેલાં બી કીધું કે જેમ તમારે અહીંયા મનપસંદની કોઈ બી સબ્જી અહીંયા લઈ શકો છો, પણ બાળકો માટે બનાવતા હોય તો તમે સ્વીટ કોર્ન જરૂરથી એડ કરજો, એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. 1થી 2 મિનિટ જેવું થઈ જાય અને આવી રીતના સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને આને એક આપણે વાસણમાં કાઢી લઈશું. આવી રીતે બધી સબ્જી તમારે એક વાસણમાં કાઢી લેવાની અને આને સાઈડ પર હવે આપણે મૂકી દઈશું. હવે આપણે lasagna માટેનો રેડ સોસ બનાવવાનો છે, તો એની માટે અહીંયા એક વાસણમાં 2થી 3 ચમચી જેવો આપણે પાસ્તા સોસ કે પછી પીઝા સોસ આવે છે એ લઈ લઈશું અને એની અંદર આપણે 3 ચમચી જેટલું પાણી એડ કરીને એને પતલી સ્લરી જેવું આપણે બનાવીને રેડી કરી દેવાનું છે. આ રીતે તમારે પતલી સ્લરી જેવું બનાવીને રેડી કરવાનું. તમારી પાસે જો વ્હાઈટ સોસ પાસ્તા કે પીઝા પાસ્તા ના હોય તો તમે અહીંયા કેચઅપ લઈ શકો છો. આ રીતનું તમારે સ્લરી બનાવીને રેડી કરી દેવાની અને હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું. તો હવે આપણે ચીઝી lasagna બનાવવાનું શરૂ કરીએ.
ચીઝી lasagna બનાવવા માટે મેં અહીંયા બ્રેડ લઈ લીધેલી છે. અહીંયા મેં 4થી 5 બ્રેડ લીધેલી છે. ઘણી જગ્યાએ lasagna બનાવવા માટે lasagna સ્લાઇસ આવે છે, એ ઉપયોગમાં લેવાય છે, પણ ઘણી જગ્યાએ મળતી નથી. તો એની માટે lasagna સ્લાઇસ ના હોય તો તમે આવી રીતે બ્રેડનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આવી રીતે બ્રેડની ચારેય બાજુ કિનારી આપણે કાપી દેવાની છે. તમે અહીંયા બ્રાઉન બ્રેડ લઈ શકો છો, પણ વ્હાઈટ બ્રેડનો સ્વાદ બહુ જ સરસ લાગે છે લઝાનિયામાં, એટલે વ્હાઈટ બ્રેડનો ઉપયોગમાં લેવાનો. આવી રીતે તમારી ચારેય સ્લાઇસ આજુબાજુની કપાઈ જાય પછી તમારે આ જે એક્સ્ટ્રા આપણે કાપીને રેડી કરી છે એને ફેંકવાની નહીં. તમારે આ સ્લાઇસને ફ્રીઝરમાં મૂકીને તમે બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો અને કોઈ બી ટીકી કે કોઈ બી વસ્તુમાં તમે બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે અહીંયા lasagna માટેની ટ્રે આવે છે એ લઈ લઈશું. અહીંયા મારી બેકિંગ ટ્રે મારી પાસે પહેલાંથી છે, તમારી પાસે ના હોય તો તમે અહીંયા કોઈ બી ડબ્બો કે કોઈ બી વાસણ લઈ શકો છો. અહીંયા હું માઇક્રોવેવમાં કરવાની છું. તમારે જો માઇક્રોવેવ ઓવન ના હોય તો તમે કઢાઈમાં બી કરી શકો છો. હવે આપણે આની અંદર પહેલાં જે આપણે રેડ સોસ બનાવેલો છે એ આપણે એડ કરીશું 3થી 4 ચમચી જેટલો. હવે આપણે આ સોસને બધી બાજુ ચારે બાજુ સ્પ્રેડ કરી દેવાનો છે. આવી રીતે સ્પ્રેડ થઈ જાય પછી આની અંદર જે આપણે વ્હાઈટ સોસ બનાવીને રેડી રાખ્યો છે એ આપણે બધું આવી રીતે એડ કરીને સ્પ્રેડ કરી દેવાનો છે. એ પણ આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલો જ એડ કરવાનો. હવે આપણે જે બ્રેડની સ્લાઇસ કાપીને રેડી કરી છે એ આ રીતે તમારે ગોઠવીને રેડી કરી લેવાની છે. છૂટી છૂટી આવી રીતે, બહુ એકના ઉપર એક નહીં, એ રીતે તમારે કરવાનું. આવી રીતે બ્રેડ બધી મુકાઈ જાય પછી ફરીથી રેડ સોસ અને વ્હાઈટ સોસ તમારે ઉપરથી એડ કરીને સ્પ્રેડ કરી દેવાનું. આવી રીતે સ્પ્રેડ થઈ જાય પછી જે આપણે વેજીટેબલની સબ્જી બનાવીને રાખી છે એ આપણે આમાં એડ કરી દઈશું બધી. આવી રીતે એડ કર્યા પછી એને બી આવી રીતે બધી બાજુ સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું. અહીંયા તમે મેં પહેલાં બી કીધું કે જે તમારે મનપસંદની કોઈ બી સબ્જી તમે અહીંયા લઈ શકો છો બાળકો માટે, જેમ કે પાલક બી તમે અહીંયા લઈ શકો છો, મેથી લઈ શકો છો, જે તમારે ખવડાવવી હોય એ તમે અહીંયા લઈ શકો છો. પછી અહીંયા આપણે ચીઝ એડ કરી દઈશું. અહીંયા તમે ચીઝ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. ફરીથી આપણે આના ઉપર વ્હાઈટ સોસ અને રેડ સોસ આપણે એડ કરીને સ્પ્રેડ કરી દેવાનું. અહીંયા વ્હાઈટ સોસ અને રેડ સોસનો ઉપયોગ વધારે કરવાનો તમારે. ફરીથી તમારે જો આના ઉપર બ્રેડની સ્લાઇસ ફરીથી એડ મૂકીને તમારે જો 2 લેયરમાં કે 3 લેયરમાં કરવી હોય તો કરી શકો છો. હું અહીંયા 1 જ લેયર કરું છું અને આની ઉપર આપણે ફરીથી ચીઝ આપણે એડ કરી દેવાની છે. ફરીથી આના પર ચીઝ એડ કર્યા પછી ચીલી ફ્લેક્સ તમારે સ્પ્રિંકલ કરી લેવાનું, ઓરેગાનો સ્પ્રિંકલ કરવાનું.
આવી રીતે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ તમારે એડ કર્યા પછી તમારે જો આના પર ઓલિવ કે જે બી તમારે એડ કરવું હોય તમે કરી શકો છો. હવે આપણે આ લઝાનિયાને આવી રીતે તમારે રેડી થઈ જાય પછી આને માઇક્રોવેવ ઓવનમાં 180 ડિગ્રીની સેલ્સિયસ ઉપર તમારે 12થી 15 મિનિટ માટે બેક કરવાનું રહેશે. અને જો કડાઈમાં કરો તો કડાઈને પહેલાં 10 મિનિટ માટે પ્રી હીટ કરીને તમારે મૂકીને 30થી 35 મિનિટ માટે બેક કરવાનું રહેશે. તો હવે આપણે આને માઇક્રોવેવમાં મૂકી દઈએ. 12થી 15 મિનિટ થઈ જાય પછી માઇક્રોવેવમાંથી કાઢીને તમે જોઈ શકો છો કે આપણી ચીઝ સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે અને જે બ્રેડની સ્લાઇસ આપણે મૂકી હતી એ પણ સરસ એવી અંદરથી બેક થઈ ગઈ છે. તો હવે હું તમને કાઢીને બતાવું કે આપણે અહીંયા lasagna કેવી બની છે. ધીરેથી આવી રીતે તમારે ચમચાની મદદથી કાઢવાની અને તમે જોઈ શકો છો કે આપણી lasagna એકદમ જ સરસ એવી બેક થઈ ગઈ છે, એકદમ ચીઝી બનીને રેડી થઈ છે. અને હું તમને હવે ખાઈને બતાવું કેવી બની છે. આ ચીઝી lasagna બહુ જ ટેસ્ટમાં છે, ખરેખર ટ્રાય કરજો તમે, બહુ જ ટેસ્ટમાં લાગે છે અને એટલી જ આ બાળકોને બી મન ભાવતી બનીને રેડી થાય છે. જેમ મેં કીધું કે બજારમાં આપણને lasagna સ્લાઇસ મળતી નથી, તો તમે આવી રીતે બ્રેડનો ઉપયોગ કરીને બી ચીઝી lasagna બનાવીને તમે બાળકોને કે પછી તમે બી ખાઈ શકો છો. અને તમને જો મારી recipe ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.